વડોદરા શહેરમાં વિદ્યાર્થીએ ઉજાગર કરેલા ભ્રષ્ટાચારને લઈને વડોદરા શહેર પોલીસ વિભાગે કડક હાથે કાર્યવાહી કરી છે. બે દિવસ અગાઉ જગદીશ તિવારી નામના એક વિદ્યાર્થીને તેની કોલેજ બહારથી જ પીએસઆઈ જેટી દેસાઈએ આંતર્યો હતો. કોઈ ગુનો ન હોવા છતાં સત્તાનો ડર બતાવી વિદ્યાર્થી પાસેથી ત્રણ હજારની માંગણી કરવામાં આવી. ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ રકમ સીધી લેવાને બદલે બાઇકની બેગમાં મૂકવામાં આવી હતી. હદ તો ત્યારે થઈ જ્યારે આ ભ્રષ્ટ અધિકારીઓએ વિદ્યાર્થીને છેતરવા માટે ત્રણ હજાર સામે માત્ર પાંચસોનું ચલણ પધરાવ્યું. એટલું જ નહીં, ઘટના કોલેજ પાસે બની હોવા છતાં ચલણમાં સ્થળ તરીકે ઉંડેરા દર્શાવી સરકારી કાગળો પર પણ છેતરપિંડી આચરી. આ અન્યાય સામે નમવાને બદલે વિદ્યાર્થી જગદીશ તિવારીએ હિંમત દાખવી અને મીડિયા સમક્ષ આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો. ટ્રાફિક એસીપી ઓફિસમાં પુરાવા સાથે રજૂઆત કરવામાં આવતા જ પોલીસ વિભાગમાં ફફડાટ ફેલાઈ ગયો. ભ્રષ્ટાચારમાં સામેલ ટીઆરબી જવાન સિંધા યશપાલને કાયમી ધોરણે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે, જ્યારે અન્ય કર્મચારી કિરણ ગોબરભાઈની તાત્કાલિક હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી છે. ત્યારે જગદીશ તિવારી અને નિખિલ સોલંકીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો આભાર માન્યો હતો. વડોદરા શહેર પોલીસ કમિશનર અને ટ્રાફિક ડીસીપી દ્વારા લેવાયેલા આ કડક પગલાએ સમાજમાં એક દાખલો બેસાડ્યો છે કે ભ્રષ્ટાચાર કરનાર ભલે ગમે તેટલો મોટો અધિકારી હોય, તેને છોડવામાં આવશે નહીં. પણ પ્રશ્ન એ થાય છે કે શું એક રસીદ માટે પણ સેટિંગ કરતા આવા અધિકારીઓ પોલીસની છબી ક્યાં સુધી ખરડાવતા?
તો જે બનાવ બન્યો હતો હમણાં બે દિવસ પહેલાં, તો એ જે જગદીશ તિવારી છે એ મારો મિત્ર છે અને તેના દ્વારા મને આ સમગ્ર બનાવની જાણ થઈ. મેં એને કીધું, મારા દ્વારા એને કહેવામાં આવ્યું કે જે ખોટું થયું છે એને ખોટાને ખોટું કહેવું એ ખૂબ જરૂરી છે. જેના માટે અમે આપણે ટ્રાફિક એસીપી ઓફિસમાં ફરિયાદ કરી હતી અને પોલીસ કમિશનર સાહેબશ્રીને પણ ફરિયાદ કરી હતી લેખિતમાં. અને તેમના દ્વારા આજે સવારે જ અમને ડીસીપી સાહેબ જે ઋષિકેશ ઉપાધ્યાય સર છે તેમના તેમનો અમને સવારે જ ફોન આવી ગયો હતો અને અમને ટ્રાફિક શાખાની ઓફિસમાં બોલાવવામાં આવ્યા હતા અને સમગ્ર ઘટનાની તપાસ જે ચાલુ જ હતી તેમાં અમને પૂછવામાં આવ્યું હતું કે શું શું ઘટના બની હતી અને ડીસીપી સાહેબ ઋષિકેશ ઉપાધ્યાય સરે ખુદ ઇન્વોલ્વમેન્ટ લઈને આ સમગ્ર ઘટનામાં અમને ન્યાય આપ્યો છે. અને જે જે પીએસઆઈ સર સાહેબ હતા, જે જેટી દેસાઈ સર, તેમનો આ બનાવ સમગ્ર બનાવમાં કોઈ કોઈ હાથ નહોતો, તે પોતે સ્થળ પર હતા પણ નહીં, પરંતુ તેમના નામનો ઉપયોગ કરીને કોઈક જે હતા પોલીસ અધિકારી તેમના દ્વારા ખોટો ઉપયોગ કરીને ત્રણ હજાર રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. એટલે જે પીએસઆઈ સર હતા જેટી દેસાઈ, એમનો પણ કોઈ હાથ નથી. તેમ અમે તમારી ચેનલના માધ્યમથી એમને પણ માફી માંગવા માંગીએ છીએ, કારણ કે તેમના નામનો ઉપયોગ કરીને કોઈ અધિકારીએ ખોટા પૈસા લીધા હતા. માટે અમે પોલીસ કમિશનર સાહેબ શ્રી અને ડીસીપી સાહેબ ઋષિકેશ ઉપાધ્યાય સરનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે હજુ ચોવીસ કલાક પણ થયા નથી અને ચોવીસ કલાકની અંદર જે અધિકારી દ્વારા પૈસા લેવામાં આવ્યા હતા તેમની બદલી કરવામાં આવી છે. અને અમને પોલીસ તંત્ર પર ખૂબ વિશ્વાસ છે અને આગળ પર વિશ્વાસ બની રહે તેવું એક ઉદાહરણ આજે ડીસીપી સાહેબે રજૂ કર્યું છે અને અમે પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.